જય માતાજી મિત્રો. તમે જે શેવરોલેટ કંપનીની ક્રશ જોઈ રહ્યા છો, Chevrolet Cruze વેચી દેવાની છે. સાવ ઓછી કિંમત છે, અલ્ટોના ભાવમાં ક્રશ વેચવાની છે, આપી દેવાની છે. સાવ ઓછી કિંમત, સાચવેલી ગાડી છે, ડીઝલ એન્જિન ગાડી, ફૂલ જવાબદારી સાથે ક્રચ વેચી દેવાની છે. જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ, ડીઝલ વેરિયન્ટ ગાડી. મિત્રો, તમારે આ ક્રચ ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે Chevrolet Cruze જોઈ રહ્યા છો, વેચવાની છે. ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. 2011નું મોડલ છે. ગાડીના ઓનર વિશે જણાવી દઉં તો ગાડીના 3 ઓનર છે. વ્હાઇટ કલરમાં તમે Chevrolet Cruze જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે Chevrolet Cruze વેચી દેવાની, ડીઝલ વેરિયન્ટ ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી 60,000 કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઅન કિલોમીટર છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. વ્હાઇટ કલર, કંપની કલર, સાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Chevrolet Cruze વેચી દેવાની છે. સનરૂફવાળી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત જોવા મળી રહેશે ક્રચ. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. વ્હાઇટ કલરમાં ગાડી છે. આ ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 2,90,000 રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, ગાડીની કિંમત 2,90,000 રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. તે પહેલાં ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.